હું તો મારી કિતાબ ખુલ્લી છે પહેલાંથી, અને અત્યારે પણ ખુલ્લી કિતાબમાં તમને બધાને જણાવું. આપણે ગઈ નવરાત્રિની ચોથના દિવસે રણુજામાં બોનું આપ્યું હતું જમીનનું, એટલે એક વર્ષનો એક દાડો થયો. એની અંદર હાલ આપણે એક હજાર માણસ રહી શકે એવી વ્યવસ્થા ઊભી કરી છે. સંડાસ, બાથરૂમ, નાહવાનું, ધોવાનું, ખાવાનું, ત્રણ એસી રૂમો બનાવી છે અંદર. અને એ બધા કામને પહોંચી વળવા માટે આપણે સત્તર માણસોની પાસેથી પણ વેપારીઓને ચૂકવવા માટે પૈસા લાવેલા. હવે દિવાળી આવી છે, પૈસા ચૂકવવા ના પડે વેપારીઓને, એટલે વેપારીઓને પૈસા ચૂકવવાના આવ્યા છે. શામળિયો રામદેવજી પીર મહારાજ, જયસિંહરામ રામજી બાપાની કૃપા અને આપ સૌના આશીર્વાદથી મને વિશ્વાસ છે કે આપણે દિવાળી પહેલાં આ બધા તમારા બધાના સંતોના સેવા સાથ સહકારથી આપણે એમને જવાબ આપી શકીશું. કારણ અત્યારે માનો કોઈ પચીસ લાખ રૂપિયા હોય તો પચીસ માણસ તૈયાર થઈ જાય તોય પણ દેવું ચૂકવાઈ જાય. તમારું ધન તમારા હાથે તમારે ચૂકવવાનું છે. મારે પોતાને એવું રહેવાનું નથી. પણ જતાં જતાં આપણે સનાતન ગુજરાતી ધર્મશાળા હાલ તો આપણે કહીએ બધું, મને આપણું કામ છે ને એટલે હું કહી શકતો નથી, પણ સાહેબ અત્યારે રણુજામાં સર્વશ્રેષ્ઠ એક વર્ષની અંદર ફ્રી ઓફ સેવાની શરૂઆત કરનારી હોય તો એ સનાતન ગુજરાતી ધર્મશાળા. એ સ્ટેજ ઉપર આપણે પહોંચ્યા છીએ. હજુ ત્રણ વર્ષ થવા દો, એક હજાર દાડે હિસાબ આવશે. તમે જોધપુર કે બાડમેર જાઓ ને, કે પછી ભચાઉમાં જાઓ કે રાપરમાં જાઓ, હું એક વર્ષ ઓગણીસો સાસીમાં જ્યારે દુષ્કાળ કચ્છમાં પડ્યો ત્યારે દોતીવાડાથી સરકારે મારી ટ્રાન્સફર કરી હતી. ભચાઉ મારું હેડક્વાર્ટર હતું અને ભુજ મારી મોટી ઓફિસ હતી. અને એ વખતે હોજ કરીને ગામ હતું ભચાઉની જોડે, જે ભૂકંપનું સેન્ટર હતું ને, ત્યાં રોમાપીરના મંદિરનું ઉદ્ઘાટન મેં કર્યું હતું. અને ત્યાં બધા લગભગ ફોરેન આજુબાજુના ગામડાના લોકો બહુ રહે છે.
અને ત્યારે મેં બધું જ જોયેલું છે, માપેલું છે. અને ત્યારથી કચ્છમાં ધર્મનો શું મહિમા છે એ મને મારા પ્રમાણમાં થોડો ખ્યાલ આવી ગયો. એટલા માટે આપ સૌને વિનંતી છે કે આપણી ચૂકવણું કરી શકીએ એવું કંઈક તમારી પાસે ધન હોય તો તમારું ધન સારી જગ્યાએ વપરાવાનું છે. અને અહીંથી જ આપણા પાંચ માણસો લઈ જઈ હિસાબ આપણે ચૂકતા કરી દઈએ એવું જેને ભગવાને આપેલું હોય તો રાજી થઈ અને સારા કામમાં આપણું ધન વપરાય એવી હું વિનંતી સૌને કરું છું, પ્રાર્થના કરું છું. એ આપણું ગુજરાતી સનાતન ધર્મનું અન્ય ક્ષેત્ર છે. અમારી જેવાની તો ઉંમરમાં ચાહડા પૂરા થઈ રહ્યા છે. આ શેઠો આવ્યો નહીં, લોબો શ્વાસ ગયો નહીં જોણી, પણ નામ ગુજરાતી અને જયસિંહ બાપાનું નામ પહેલા માળમાં આખું જ્યારે આપણે ધાબુ ભરીશું એ આખું ભવન જયસિંહ બાપાના નામથી આપણે બનાવવાના છીએ. એ પણ આપણે બધાને સંકલ્પ કરેલો છે. બીજું એના અનુસંધાને દશરથભાઈ તમે બે શબ્દો કહેજો. જો અન્ય સમય નહીં ઔષધિ ઝરણા સમો નહીં ચાપ. અનાજના માટે સંતોની પ્રસાદી માટે તોરલ એ દીકરી હતી, એ રાજકુમારી હતી, અતિ સ્વરૂપવાન હતી, છતાં પણ સંતોના પ્રસાદ માટે સધીરા શેઠના ત્યાં પોતાના દેહને એને ગીરો મૂકી દીધો. એ સધીરા શેઠને ઓળખતી હતી મારી માગણી કેમ કરી છે, છતાં પણ એને વિશ્વાસ હતો સંતો પર, ગુરુના વચન ઉપર કે મારા સંતો મને વિશ્વાસ આપશે ને, મને આશીર્વાદ આપશે ને તો જરૂર કંઈક સારા પરિણામ માટે સધીરાએ મારી માગણી કરી. મીનવાઇલ ટૂંકમાં કહી દઉં, તૈયાર થઈને તોરલને મળવા માટે નીકળ્યા એટલે જેસલ સામે મળ્યા. એટલે એમણે કહ્યું, દેવી આજે તો પૂનમના ચંદ્રમાં ચોખ્ખો થાય એવું સ્વરૂપ, એવા કપડાં, અલંકાર આ મને ચોરાઈને તમે પહેરીને જાઓ છો તો ક્યાં પધારો છો? ત્યારે એમણે કહ્યું, સંતો આવ્યા હતા પ્રસાદી માટે, મારો દેહ મેં શેઠને આપેલો છે. હા, તો તો વરસાદ આવવાની શરૂઆત થાય, તમે મારા ખભા ઉપર બેસી જાઓ, હું તમને મૂકવા આવું. જો જલારામ બાપા કરતા પણ આખરી કસોટી છે ને, ખૂબ શાંતિથી વિચારવાનું છે આ શબ્દો ઉપર. બેસો દેવી, આવ મારા ખભા ઉપર બેસો, તમારા પગ માટીવાળા ના થાય. અને સાહેબ એને ખભા ઉપર બેસાડી અને સધીરા શેઠના પગથિયે ઉતાર્યા હતા. અને એને કહ્યું તું, હું પ્રાર્થના કરું બેઠો બેઠો, સધીરો મારો ભાઈ છે, મારા ગામનો છે અને સુધરશે ને તો એની જિંદગીનો બેડો. જાઓ તોરલ, તમે જાઓ, ભગવાન આપણી આબરૂ રાખશે. અને જ્યારે ઉપર ગયા ને એટલે વોરીઓ તો હોશિયાર ના હોય કે તમે આ પ્રસાદ આવો, તમારા પગ માટીવાળા હશે ને ધોઈ નાખો, પછી ઉપર આવો. એટલે તોરલે કહ્યું, મારા પગ માટીવાળા નહીં થયા, તો તમે આવ્યા કેવી રીતે? એટલે કે જેસલ મને મૂકવા આવ્યા. જતો રહો, વચન પૂરો થઈ ગયો. ને કે આ મેળાની બારી ઉપર થઈને મોય આવીને મને મારી નાખે જારી. આ તો પેલા પડઘા પડેલા હતા એ. ના કે મારો વચન પૂરા કરે છે એવું નહીં જો, હું આદેશ ન કરું ત્યાં સુધી જાડેજો અહીંયા ના આવે. અને સાહેબ જ્યારે ખાલી પાલવ ઊંચો કર્યો હતો ને, એમાં એને પોતાની સગી બેન દેખાતી.